જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. Pareshaa & family vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજનું ભજન માનીશું પ્રેમ ભરેલું હૈયું લઈને તારે દ્વારે આવી છું. ભજન સારું લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. ગણપતિ બાપ્પા કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, રણછોડરાય કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, રાધે કૃષ્ણ. પ્રેમ ભરેલું હૈયું લઈને તારે દ્વારે આવી છું. તું જો મુજને તરછોડે તો, તું જો મુજને તરછોડે તો, દુનિયામાં હું જાઉં ક્યાં? પ્રેમ ભરેલું હૈયું લઈને તારે દ્વારે આવી છું. જાનું ના હું પૂજા તારી, જાનું ના ભક્તિની રીતિ, કાલી ઘેલી વાની હું, કાલી ઘેલી વાની હું, ગાતી વાલા તારા ગીત. બાળ બનીને ખોડે તારે, બાળ બનીને ખોડે તારે, રમવાને હું આવી છું. પ્રેમ ભરેલું હૈયું લઈને તારે દ્વારે આવી છું. તું જો મુજને તરછોડે તો, દુનિયામાં હું જાઉં ક્યાં? પ્રેમ ભરેલું હૈયું લઈને. સંસારીના સુખડા કેરી વાત વિસારે મેલી છે. દીન દયાળુ સામળિયા, દીન દયાળુ સામળિયા, એક હવે તું બેલી છે. કંઈક જન્મના પાપો મારા ધોવાને હું આવી છું. પ્રેમ ભરેલું હૈયું લઈને તારે દ્વારે આવી છું. વાલા તારા દર્શન કાજે મનડું મારું તલસે છે. પરેશાની આખલડીમાંથી આંસુ ધારા વરસે છે. ચાકર થઈને ચરણે તારા હું આવી છું. પ્રેમ ભરેલું હૈયું લઈને તારે દ્વારે આવી છું. તું જો મુજને તરછોડે તો, તું જો મુજને તરછોડે તો, દુનિયામાં હું જાઉં ક્યાં? પ્રેમ ભરેલું હૈયું લઈને. કૃષ્ણ કનૈયા લાલ કી જય. ભજન કેવું લાગ્યું? સારું લાગ્યું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. જય માતાજી.